મિત્રો, દુધિયા રાજકારણમાં ઉભરો લાવતી amul ડેરીની ચૂંટણી તાજેતરમાં પૂર્ણ થઈ, પરંતુ આ ચૂંટણીમાં એક મતની કિંમત કેટલી હતી તે દર્શાવતા આ દ્રશ્યો તમે જુઓ. આ દ્રશ્યો ગુજરાત હાઈકોર્ટની બહારના છે, જ્યાં વકીલોનું સન્માન કરતા આ વ્યક્તિ છે માતર તાલુકાના મહેલજ દૂધ મંડળીના સભ્ય બિસ્મિલ્લા ખાન મલેક. વાત કંઈક એમ છે કે amul ડેરીની ચૂંટણી પહેલા જુદી જુદી દૂધ મંડળીઓ દ્વારા દૂધ મંડળીના સભ્યો પૈકી કોણ મત આપશે તેનો ઠરાવ કરી amul ડેરીમાં નામ મોકલી આપવાનું હોય છે. આ એક મતનું એટલું તો મૂલ્ય હોય છે કે વિવિધ દૂધ મંડળીઓમાં ચૂંટણી પહેલા જ રાજકારણ રમાવાનું શરૂ થઈ જતું હોય છે. મહેલજ દૂધ મંડળીમાં પણ કંઈક આવી જ રમત રમાઈ. મંડળીના જે સભાસભ્યોએ બિસ્મિલ્લા ખાન મલેકનું નામ મતદાર તરીકે મોકલ્યું અને તેમનો ઠરાવ પણ થયો, પરંતુ બાદમાં મંડળીના કેટલાક સભ્યો દ્વારા રાજ રમત રચી મંડળીની ઠરાવ બુક ગાયબ કરી દેવામાં આવી અને રાતોરાત અન્ય વ્યક્તિના નામનો ઠરાવ કરી અમૂલમાં મોકલી અપાયો. આમ બિસ્મિલ્લા મલેકની જગ્યાએ અન્ય વ્યક્તિનું નામ મતદાર તરીકે મોકલી અપાતા સમગ્ર મામલે ભારે રાજકારણ ગરમાયું અને મામલો જિલ્લા રજિસ્ટ્રાર, માતર પોલીસ સ્ટેશન અને ત્યારબાદ છેક high court સુધી પહોંચ્યો. સમગ્ર લડાઈના અંતે high court દ્વારા બિસ્મિલ્લા ખાન મલેકના મતદાર તરીકેનો ઠરાવ માન્ય રાખતા અમૂલની ચૂંટણીમાં બિસ્મિલ્લા ખાન મલેકે પોતાનો મત પોતાના મનપસંદ ઉમેદવારને આપ્યો. જો કે આટલી લાંબી લડાઈ લડ્યા બાદ જીત મેળવનાર બિસ્મિલ્લા ખાનને મત આપવાની એટલી તો ખુશી હતી કે તેઓએ ચૂંટણી બાદ હાઈકોર્ટમાં પોતાના તરફી નિર્ણય લાવી આપનાર વકીલ વિમલભાઈ પુરોહિત અને તેમની ટીમનું સન્માન કર્યું. જે દરમિયાન બિસ્મિલ્લા ખાન, તેમના ટેકેદારો અને તેમના પરિવારજનોના ચહેરા પર અનોખી ખુશી જોવા મળી હતી. આ દ્રશ્યો જ બતાવી આપે છે કે amul ડેરીમાં એક મત અને મતદારની કિંમત કેટલી હોય છે.
કેસ એ પ્રકારનો હતો કે અમારા ક્લાયન્ટ, અરજદાર મિત્ર બિસ્મિલ્લાભાઈ, જેને નામ નોમિનેશન થયેલું, એનો સામાવાળા પાર્ટીએ વિરોધ કરેલો અને એ વિરુદ્ધમાં વિવિધ કોર્ટોમાં આપણે જીતેલા હોવા છતાં અને મનાઈ હુકમ સક્ષમ કોર્ટનો ચાલુ હોવા છતાં એ નામદાર હાઈકોર્ટમાં આપણું નોમિનેશન કેન્સલ થાય અને એમનું નોમિનેશન ચાલુ રહે એ માટે રીટ કરેલી. નામદાર કોર્ટે તમામ બંને પક્ષોની દલીલ સાંભળી અને પછી બિસ્મિલ્લાભાઈની તરફેણની અંદર નોમિની કોર્ટનો મનાઈ હુકમ ચાલુ હોય એ ધ્યાને રાખી અને એમનું નોમિનેશન ચાલુ રાખી અને એમને મત આપવા માટે પરવાનગી કાયમ રાખી અને સામાવાળા પક્ષકાર ખબર પડી કે જ્યારે court એમની સાથે નથી તો ત્યારે એમણે રિજેક્શનનો ઓર્ડર લેવા કરતાં એમણે નામદાર court પાસે અરજી પાછી ખેંચવાની પરવાનગી માગી, જે નામદાર કોર્ટે પરવાનગી એમને આપી. એટલે એમની જ અરજી પાછી ખેંચી અને આપણો વિજય થયો.
વકીલનું સ્વાગત કરવાનું કારણ કે હું સોળ ચાર અને પચીસના રોજ સામાન્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી મહેલજમાં મિટિંગનું આયોજન કરેલું. એ મિટિંગમાં સોળ ચાર પચીસના રોજની મિટિંગમાં મારો ઠરાવ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આણંદને મત આપવાનો અધિકારનો મને ઠરાવ કરી આપેલો. એ દરમિયાન રાત્રે એ ઠરાવની બુક સેક્રેટરી શ્રી જોડેથી ચેરમેન શ્રી નાસિર મિયા અને ઇસરાબ મિયા, સબ્બીર ખાન એવા તત્વો માણસો આ ઠરાવ બુક લઈ જઈ અને એક ખોટો ઠરાવ કરી અને amul નિયામક શ્રીમાં એમણે પોતે ઠરાવ આપ્યો કે જેમાં સેક્રેટરીની સહીની એ સાબિત છે. બીજો જે ઠરાવ એમણે કર્યો છે તે ઠરાવ છે એ રાત્રે લઈ જઈ અને આઠ અને નવનો ઠરાવ કરેલો છે. હું જ્યારે amul તરીકે ગયો ત્યાં અમુક amulમાં અને એ વખતે મને ખ્યાલ આવ્યો કે ભાઈ આ લોકોને પણ મતનો અધિકાર આપ્યો છે કામ ચલાવ યાદીમાં. એટલે ફરી મને ખબર પડી એટલે હું સીધો જ ત્યાંથી દોડી અને નોમિનેજમાં ગયો અને નોમિનેજમાં જઈને court કમિશન કરાવી અને court કમિશન કરાવી અને court મોકલી મેલજ દૂધ પર સહકારી મંડળીમાં અને એ ઠરાવની બુક ત્યાં આગળ કબજે કરી અને કબજે કરીને સેક્રેટરી જોડે લખાવ્યું કે ભાઈ આમણે ખોટું કર્યું છે. અને ફરી એ નોમિનેજમાં અમારો કેસ ચાલ્યો. ત્યારબાદ હું રજિસ્ટરમાં ગયો, રજિસ્ટરમાં ગઈને અને એમની એ જ નકલ ઉપરથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ હું ટ્રિબ્યુનલ કોર્ટમાં ગયો અને ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ મેં ત્યાં આગળ દાવો રજૂ કર્યો. ત્યાર ફરી હું અધિષેકમાં ગયો, ગાંધીનગર અધિષેક રજિસ્ટરમાં, કે ભાઈ તમને કોપ કરેલા છે છૂટા કરવામાં આવશે, તો અધિષેકમાંથી અમે ત્યાં આગળ કોર્ટમાંથી અમને ત્યાં આગળ જીત્યા અને ત્યાંથી પણ અમારા ફેવરનો હુકમ આપ્યો. ત્યારબાદ આ લોકો ગ્રામસભાનો એક ઠરાવ હતો અમારો અને એ ઠરાવની બુક આ લોકો લઈ ગયા અને એ ઠરાવ બુક લઈ જઈ અને ગેરરીતે લઈ જઈને મૂકી દીધી અને તેની ફરિયાદ માતર પોલીસ સ્ટેશનમાં અમે આપી. આટલી બધી ચાર મહિના સુધી સખત પજવણી કર્યા દરમિયાન પણ અમને high court અને high court અને ગુજરાત રાજ્ય હાઈકોર્ટે અમારા તરફી મતદાનનો ઓર્ડર કર્યો અને અમે સાચા ઠર્યા. અમે સાચા હતા, આ કૌરવો હતા અને અમે પાંડવો હતા, પણ એમનું કોઈ પણ ના ચાલ્યું અને ઘણા બધા બીજા પણ વકીલો એમને મદદ કરેલી, પણ બધાનું ત્યાં આગળ નષ્ટ થઈ ગયું અને કોઈનું પણ કંઈ થયું નહીં. અને આ જે મતદાન જે થયું એ મેં મતદાન અને પૂરી રીતે મને મતદાન આપવાથી મને એટલી બધી ખુશી. અને આજે જે અમે હાઈકોર્ટમાં જઈને જે સ્વાગત કર્યું, જે અમારા વકીલ શ્રી અને ત્યાં આગળ ફૂલદસ્તો આપી અને જે કંઈ અમને મળ્યું ફૂલની ફૂલની પાંખડી, અને એ સાહેબનો અમે આભાર કર્યો.